કલ્પનાબેન, તમારો સવાલ છે કે પૈસા માટે ઝઘડા, કોર્ટ કચેરી, સંબંધો બગાડવા, આક્ષેપો મૂકવા, ચીટિંગ કરવું, અદેખાઈ કરવી, દારૂ, જુગાર, વ્યાભિચારના રસ્તે પૈસા કમાવા, શું જૈન માટે આ કરવું યોગ્ય છે? આવી રીતે પૈસા ટકશે? પૈસાવાળા થવાય? તો નસીબ અને કર્મનું શું? આવું કરવાથી કઈ ગતિ થાય? જ્યારે પૈસો સામે હોય ત્યારે જૈન વ્યક્તિને ધર્મ કેમ યાદ આવતો નથી? કલ્પનાબેન, પૈસા માટે ઝઘડા કરવા, દુરાચાર સેવવા એ ફક્ત જૈન માટે નહીં, કોઈ પણ વ્યક્તિ માત્ર માટે યોગ્ય નથી. એ પૈસા ટકશે કે નહીં એ વાત જરા સૂક્ષ્મથી સમજાવો. આપણે ઘણાને જોઈએ છે કે આવા બધા ખોટા રસ્તે મેળવેલા પૈસા હોય છતાં પણ પોતે લાંબા સમયથી ખૂબ પૈસાવાળો હોય, અને આ જોઈને આપણને ધર્મ કર્મમાં વિશ્વાસ આવતો નથી કે જો ને આ અનીતિના પૈસે પૈસા કમાવા વાળો લેર કરે છે ને નીતિવાન માણસો ભૂખે મરે છે, ગરીબાઈમાં જીવે છે. પણ એવું હોતું નથી. હાલમાં અનીતિવાળો જે પૈસા કમાઈ રહ્યો છે ને અને પૈસા ટકી પણ રહ્યા છે ને, તે તેના પૂર્વજન્મનું પુણ્ય કર્મ ઉદયમાં આવ્યું છે. એને આ અત્યારના કમાણીના પાપ ધંધા સાથે કોઈ લેવા દેવા નથી. એ જે અત્યારે ભોગવી રહ્યો છે એનું આગલા જન્મનું કોઈ પુણ્ય કર્મ ઉદયમાં આવ્યું છે, અને એ કર્મ જ્યાં સુધી ઉદયમાં હશે ત્યાં સુધી પૈસા એને ત્યાં ટકશે, કદાચ આખી જિંદગી પણ ટકે. આગલા કોઈ જન્મનું પુણ્ય કર્મ ઉદયમાં રહી શકે. અને જે અત્યારે પૈસા કમાવા માટે અનીતિ કરી રહ્યા છે ને, તે કર્મનો બંધ તો તે જ ક્ષણે તાત્કાલિક એ બંધ પડી જ જાય અને એ પાપનો બંધ જ પડે. તે વખતના તેના ભાવ પ્રમાણે અનુબંધ પણ પડી જાય. આમ એમાં અનીતિનું કામ ચાલુ હોય ત્યાં સુધી એના એકે એક ક્ષણનું બંધ અનુબંધ આત્મા પર પડ્યા જ કરે, પડ્યા આત્મા પર પડતા જ જાય.
અને કર્મ પાકીને ક્યારે ઉદયમાં આવશે, આ ભવમાં કે બીજા ભવમાં કે બીજા અનંતા ભવ પછી, એ બધું એની સાથે જ નક્કી થઈ જાય. અને તે પ્રમાણે આ પાપ કર્મ તેના જીવને ઉદયમાં આવે. એટલે કોઈ નીતિવાન વ્યક્તિને નીતિથી કમાયેલો પૈસો ટકતો ન હોય ત્યારે પણ સમજી જવું કે આગલા કોઈ જન્મમાં પૈસા માટે એણે આવા ઝઘડા, ટંટા, વ્યાભિચાર સેવ્યા હશે, જે આજે ઉદયમાં આવ્યા છે. આમ ભૂતકાળમાં કરેલું પાપ કર્મ એ વ્યક્તિ અત્યારે ભોગવી રહ્યો છે એમ આપણે સમજી જવાનું. ને ત્યારે આવા બધા સ્ટેટમેન્ટ નહીં કરવાના કે ભગવાન કેવો છે, ભગવાનને દયા નથી આવતી, આવા સારા માણસને આવું દુઃખ આપે છે. આવા બધા આપણા સ્ટેટમેન્ટ લોકોને ગેરમાર્ગે દોડે દોરે છે. તમારી એટલી જાગૃતતા હોવી જોઈએ કે ભગવાન વિતરાગી છે, તેમને કોઈ વહાલા કે કોઈ દવલા નથી, કોઈને દુઃખ આપે ને કોઈને સુખ, એવા ભગવાન નથી. આ ભાઈ નીતિવાન છે તો એનું ફળ ભવિષ્યમાં એને મળશે. અત્યારે એનું જ કરેલું કોઈ પાપ કર્મ એ ભોગવી રહ્યો છે, એમાં ભગવાન શું કરે? એવી રીતે કોઈ અનીતિવાનને જોઈને એવું કોઈ સ્ટેટમેન્ટ ના કરવું કે ભગવાન તને જોઈ લેશે, ભગવાન એને જોઈ લેશે, એનો પૈસો ટકશે નહીં. કેમ કે હમણાં ને હમણાં એવું કશું થવાનું નથી. અને પેલા અનીતિવાનને તો ચગવા માટે હવા મળી જશે કે તુમારા कैसे तुम्हारा भगवान भगवान कुछ है ही नहीं, देखो मेरा कुछ बिगड़ा, मुझे कुछ हुआ. અને અજ્ઞાની જૈન, જૈન છે પણ એને જ્ઞાન નથી, આ સમજ નથી, તો એને આપણે અજ્ઞાની જૈન કહીશું. જૈન ખરા પણ અજ્ઞાની. તો અજ્ઞાની જૈનને પણ એમ થઈ જશે કે અનીતિથી પૈસા કમાવામાં કંઈ ખોટું નથી, કંઈ વાંધો નથી. જો ને પેલો ખોટે માર્ગે મેળવેલા પૈસાથી કેટલો લેર કરે છે. માટે જે છે તે બરાબર સમજી જવું કે આ ભાઈ એના આગલા જન્મના કોઈ પુણ્ય કર્મને લીધે લેર કરે છે, પણ આ જન્મમાં પૈસા માટે આચરેલા પાપ કર્મ એને ભોગવ્યા વગર છૂટકો જ નથી.
આમ પૈસો આવે ત્યારે ભગવાનને ક્રેડિટ આપવી ને પૈસો જાય ત્યારે ભગવાનને ક્લેમ કરવો, આ બધા દ્વંદ્વમાંથી, આ મિથ્યાત્વમાંથી સમજીને બહાર નીકળી જવું. આવા સ્ટેટમેન્ટ કરવા નહીં. આવા પાપ કર્મ કરવાથી, પૈસા માટે દુરાચાર આચરે એવા પાપ કર્મ કરવાથી આત્માને દુર્ગતિમાં ભટકવું પડે છે. તમારો સવાલ છે કે પૈસો સામે હોય ત્યારે જૈન વ્યક્તિને ધર્મ કેમ યાદ આવતો નથી? નથી યાદ આવતો કેમ કે લોભ કસાય અંદર જોરદાર મજબૂત પકડ લઈને બેઠો છે. પણ એવા પણ ઘણા આત્મા છે જેમનો લોભ કસાય મંદ પડી ગયો છે અને પૈસો હોવા છતાં સંયમપૂર્વકનું સુંદર જીવન જીવી રહ્યા છે. કેટલાક આત્માઓ પૈસાનો ત્યાગ કરી ચારિત્ર ગ્રહણ કરવાવાળા પણ છે, એવા રત્નો પણ છે. ભલે આ દુનિયામાં કંકર ઘણા દેખાય, પથરા ઘણા દેખાય, પણ કંકરોની વચ્ચે પણ ક્યાંક ક્યાંક રત્નો પડ્યા છે, જેને લીધે આ પૃથ્વી ટકી રહી છે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.